તારીખ સત્તર ના રોજ અમુક વેપારીઓની રજૂઆત હતી કે એક અજાણ્યા સ્ત્રી અને પુરુષ જે દાગીના વેચવા માટે આવે છે અમુક અમુક જગ્યાએ દ્રષ્ટિએ જોઈએ તો એ દાગીના સોનાના હોય એવું જણાય આવે અને એને લેબ ટેસ્ટ કરાવતા પણ એમાં સોનાના જ હોય એ રીતનું જણાય આવતું હતું પરંતુ એ દાગીના ઓગાળે તો એમાંથી ત્રીસ ટકા સોનું નીકળતું હતું એટલે આવા દાગીના કેશોદ અને જુદા જુદા સોનીઓને આપી અને એની સામે બંગડી બુટ્ટી આવા બધા દાગીના આ જે સ્ત્રી પુરુષ છે સામે આ દાગીના આપીને દાગીના લઈ જતા હતા આ રજૂઆતના આધારે આ તપાસ જુનાગઢ ક્રાઇમ આપવામાં આવી ક્રાઇમ પીઆઈ કુનાર પટેલ અને એમની ટીમ દ્વારા આ આરોપીઓના ફોટા અને જે કંઈ નંબર ને બધું મેળવીને ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસથી તપાસ કરતા આ સ્ત્રી પુરુષ વડોદરા આજુબાજુ હોવાનું જણાતા ટીમને ત્યાં મોકલી અને બંનેને હસ્તગત કરેલ છે પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ કે એક રવિ સોની જે પટના બિહારનો છે અને એક બનારસનું સોનું કરીને વ્યક્તિ છે કે જે આ બંનેને આ રીતના દાગીના આપે અને એ દસ ગ્રામ સોનાનું વરખ ચડાવી અને આ દાગીના જે સોની છે એ બધા સોની વેપારીઓને આપી અને એની પાસેથી સામે સોનાની બુટ્ટી વીટી બંગડી એ મુજબના દાગીના મેળવીને આ રીતના છેતરપિંડી કરતા હતા અને આ એક દાગીનાના વેચાણ પેટે આ બંનેને રવિ સોની જે પટણાનો શેર એ સાત હજાર રૂપિયા આપતો હતો અને એક શેરમાં એક જ વખત કોઈ એક વેપારી સાથે આ પ્રકારની છેતરપિંડી કરી અને ફરી પાછા બીજા શેરમાં જતા રહેતા હતા તો આ બંને આરોપીઓને પકડીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગળની કાર્યવાહી માટે કેશોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલા છે પ્રાથમિક પૂછપરછ જે છે એ મુજબ અત્યાર સુધીમાં આ લોકોએ

સોંપેલા છે જુનાગઢ શહેરમાં પણ વેપારીઓ અમારી પાસે આવેલા છે એટલે એમની પણ રજૂઆતો છે એ ઉપરાંત બીજા રાજ્યોમાં અને બીજા શહેરોમાં પણ જ્યાં કઈ છે તો અમે મેસેજ દ્વારા પણ જાણ કરીશું કે જ્યાં કોઈ પણ સાથે આ મોડેસઅપિંડીથી છેતરપિંડી થઈ હોય તો એ વેપારીઓ પણ આગળ આવે તો જે જે વેપારીઓ સાથે છેતરપિંડી થઈ હશે વેપારીઓ આગળ આવશે એ મુજબ અમે એમના વિરુદ્ધમાં ફરિયાદ લઈને કહે છે મુદ્દામાલ રિકવર કરવાની બધી પ્રક્રિયા ચાલુ છે